ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વિવિધલક્ષી મહિલા કલ્યાણ કેન્દ્રના સંચાલક દાણી કાજલબેન ભાનુકાંતભાઈને લાંચ લેતા એસીબીએ ઝડપી પાડ્યા છે. એક જાગૃત નાગરિકની ફરિયાદના આધારે એસીબીએ ટ્રેપ ગોઠવી હતી અને આરોપીને લાંચની રકમ સાથે રંગે હાથ પકડી પાડ્યા હતા. ફરિયાદીને ભરણ પોષણ અને ઘરેલું હિંસા કાયદા હેઠળ દાવો કરવા માટે ફાઇલ બનાવવાની જરૂર હતી અને આ કામ આરોપી કાજલબેન દ્વારા કરવામાં આવી રહ્યું હતું. ત્યારે આ ફાઇલ તૈયાર કરવાના બદલામાં આરોપીએ ફરિયાદી પાસે પાંચસોની લાંચની માંગણી કરી હતી. તો ફરિયાદ લાંચ આપતા માંગતો ન હોવાથી તેમણે એસીબીનો સંપર્ક કર્યો અને જેને લઈ એસીબીએ તાત્કાલિક કાર્યવાહી કરીને ગઈકાલ બાવીસ સપ્ટેમ્બરના રોજ દહેગામના વિવિધલક્ષી મહિલા કલ્યાણ કેન્દ્ર ખાતે લાંચનું છટકું ગોઠવ્યું હતું. તો આ ટ્રેપ દરમિયાન આરોપી કાજલબેન ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી પાંચસોની લાંચ સ્વીકારી હતી. તો લાંચની રકમ સ્વીકારતા જ એસીબીએ તેમને સ્થળ પર જ પકડી પાડ્યા હતા. તો આ સફળ trap police inspector M M Solanki અને મદદનીશ નિયામક એ કે પરમારના સુપરવિઝન હેઠળ કરવામાં આવી હતી. તો એસીબીએ ગુનો નોંધી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Khabar Gujarat Live.